ભરૂચમાં અંકલેશ્વર તાલુકાના જુદા જૂના કાંસિયા ગામના એક પ્રગતિશીલ ખેડૂત વિનોદભાઈ વસાવાએ ખેતી ક્ષેત્રે નવીન પ્રયાસ કરતા પોતાની વાડીમાં સફેદ જાંબુના વૃક્ષો વાવ્યા હતા. આજે આ વૃક્ષો ફળદ્રુપ થતા તેમાં પુષ્કળ માત્રામાં સફેદ જાંબુનો પાક આવ્યો છે અને આ ફળો બજારમાં ઉત્તમ ભાવ સાથે વેચાઈ રહ્યા છે. વિનોદભાઈ વસાવાના જણાવ્યા અનુસાર સફેદ જાંબુનું વૃક્ષ દેખાવમાં કાળા જાંબુ જેવું જ જાતનું હોય છે, પરંતુ તેની ખાસિયત એ છે કે તેમાંથી મળતા ફળ મીઠા અને થોડા ખાટા સ્વાદવાળા હોય છે. આ જાંબુમાં ફક્ત બે થી ત્રણ બીજ હોય છે અને અંદરથી રૂ જેવી સપાટી હોય છે. છોડ ઉપર પૂરા ઉનાળા દરમિયાન ફળો વ્યાપક પ્રમાણમાં મળે છે અને તેનું પાન બારેમાસ લીલું રહે છે. વિશેષ બાબત એ છે કે સફેદ જાંબુને ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે પણ માનવામાં આવે છે. આ પ્રકારના નવા પાકની ખેતી કરીને આર્થિક રીતે નફાકારક પરિણામો મેળવવાતા અન્ય ખેડૂતો માટે પણ વિનોદભાઈ વસાવા પ્રેરણારૂપ બન્યા છે.
અમારી વાડીમાં સફેદ જાંબુનું ઉત્પાદન કરીએ છીએ. તમે લોકોએ કાળા જાંબુ તો ખાધા હશે, એના પણ ઘણા ફાયદા છે, પણ આ સફેદ જાંબુના પણ ઘણા ફાયદા છે, જેવા કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ વગેરે વગેરે રોગોમાં ઘણું ઉપયોગી કારગર નીવડે છે. હાલમાં આનું ઉત્પાદન ચાલુ છે. એમાં અમે વેચાણ અર્થે એને માર્કેટમાં મોકલીએ છીએ. એનો પ્રતિ વીસ કિલો ભાવ આઠસો રૂપિયા આવે છે, એટલે કિલોના ચાલીસ રૂપિયા પડે. ખાવામાં ઘણા ઉપયોગી નીવડે છે અને આ એપ્રિલ મહિનામાં શરૂ થઈને જૂનના એન્ડ સુધી એનું ઉત્પાદન ચાલુ રહે છે.